અમદાવાદનાખોખરા વિસ્તારમાં ડો બી આર આંબેડકરની મૂર્તિ ખંડિત કરવાના કેસમાં પોલીસે ત્વરિત પગલાં લઈ એક શખ્સની ધરપકડ કરી છે. આ ઘટનાએ સ્થાનિક લોકોમાં ભારે રોષની લાગણી પેદા કરી હતી અને મોટી સંખ્યામાં લોકોએ વિરોધ પ્રદર્શનો શરૂ કર્યા હતા. ઘટનાની વિગત: ખોખરા વિસ્તારમાં આંબેડકરની મૂર્તિ સરકારી સ્થાને સ્થાપિત છે, જે સામાજિક ન્યાય અને સમાનતાના પ્રતીક તરીકે માની છે. આ મૂર્તિનું ખંડન થયાનું લોકોના ધ્યાનમાં આવતા જ ઘટના સ્થળે ભીડ ભેગી થઈ હતી. સ્થાનિકોએ આ ઘટના માટે જવાબદાર વ્યક્તિ સામે કડક કાર્યવાહી કરવાની માગ કરી. આ મામલે પોલીસ તંત્રે ચુસ્ત કાર્યવાહી કરીને દૃશ્યોના આધારે શંકાસ્પદ શખ્સની ઓળખ કરી અને તેને ઝડપી પાડ્યો. આરોપીનું નામ તથા ઉંમર પોલીસ દ્વારા હજુ જાહેર કરાઈ નથી. અધિકારીઓએ જણાવ્યું કે આરોપીને પૂછપરછ માટે કસ્ટડીમાં લેવામાં આવ્યો છે અને વધુ તપાસ ચાલી રહી છે. આ ઘટનાએ સ્થાને રહેતા લોકોમાં રોષ ઊભો કર્યો છે. લોકોનો આક્ષેપ છે કે આ પ્રતીકી મૂર્તિને ખંડિત કરવાનો પ્રયત્ન સમાજમાં વિભાજન પેદા કરવાનો પ્રયત્ન છે. વિવિધ સામાજિક સંગઠનોએ પણ આ ઘટનાની નિંદા કરી છે અને સરકારને આ કેસમાં કડક પગલાં લેવાની માગ કરી છે. પોલીસે સામાન્ય જનતાને શાંતિ જાળવવાની અપીલ કરી છે અને કહ્યું છે કે કોઈપણ પ્રતિકાર કે ધમપછાડા વગર કાયદાકીય પ્રક્રિયાને આગળ વધવા દેવી જોઈએ. આ કેસમાં આરોપીની પૃષ્ઠભૂમિ તપાસવામાં આવી રહી છે. પોલીસ અન્ય શંકાસ્પદ લોકોના સામેલ હોવાના મામલે પણ તપાસ કરી રહી છે.